સંઘ પ્રદેશ દમણમાં ત્રણ દુકાનના પતરા ઊંચા કરી અજાણ્યા ચોર તસ્કરો દ્વારા ચોરીને અંજામ આપ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. નાની દમણના દુબઈ માર્કેટ ચાર રસ્તા પાસેની કપડાની દુકાનમાં ત્રાટકેલા ચોરોએ દુકાનમાં પ્રવેશ કરી અંદર મૂકેલો મુદ્દામાલ અને રોકડ સહિત રૂપિયા 70,000ની ચોરી કરી ફરાર થઈ ગયાની ઘટના ઘટી છે. નાની દમણના દુબઈ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલ Dwarkadhish Collection, Dwarka Kids and Kumkum Collection આ કપડાની દુકાનમાં મળસ્કેના સુમારે અજાણ્યા ચોર તસ્કરો દ્વારા દુકાનના પતરા ઊંચા કરી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ દુકાનમાં મૂકેલ મોંઘાદાટ કપડાં તથા રોકડ રકમ મળી ત્રણેય દુકાનોમાંથી આશરે રૂપિયા 70,000ની ચોરી કરી અંધારામાં પલાયન થઈ જવા પામ્યા હતા. ઘટનાની જાણ સવારે દુકાન પર આવેલ દુકાનદારોએ દુકાન ખોલી અંદર પ્રવેશ કરતા દુકાનની અંદર કપડાનો જથ્થો અસ્તવ્યસ્ત હાલતમાં પડેલો તથા દુકાનનું કેશ કાઉન્ટર ખુલ્લી હાલતમાં જોવા મળતા દુકાનમાં ચોરી થઈ હોવાનું જણાયું હતું. જ્યાં ત્રણેય દુકાનના માલિક દ્વારા આ અંગે નાની દમણ પોલીસ મથકે જાણ કરી હતી, જેને પગલે પોલીસની એક ટીમ સ્થળ ઉપર પહોંચી જરૂરી તપાસ કરી દુકાનમાં લાગેલ સીસીટીવી કેમેરા તથા આસપાસના કેમેરાના ફૂટેજની તપાસ શરૂ કરી. આ મામલે પોલીસ ચોપડે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. ત્યારે દમણમાં ફરી ચોર તસ્કરો સક્રિય થતાં દમણ પોલીસ વિભાગ દ્વારા પ્રદેશના વિવિધ વિસ્તારોમાં નાઇટ પેટ્રોલિંગ કાર્યને સઘન બનાવે તેવી માંગ લોકો તથા વેપારી ભાઈઓ દ્વારા ઉઠી રહી છે. દુકાનમાં ત્રાટકેલા અજાણ્યા ચોરોએ દુકાનમાં રાખેલ કિંમતી કપડાં સહિત રોકડ રકમની તો ચોરી કરી જ હતી, પરંતુ દુકાનમાં ગૌ માતાના લાભાર્થે મૂકવામાં આવેલ દાનપેટીને પણ છોડી ન હતી. દાનપેટીનું લોક તોડી તેમાં પડેલી રકમ પણ ઉઠાવી ગયા હતા અને ખાલી દાનપેટી જ ત્યાં છોડી ગયા હતા. હાલ તો પોલીસે સીસીટીવી કેમેરા ફૂટેજના આધારે દમણ તથા આસપાસના વિસ્તારોમાં તપાસ હાથ ધરી અજાણ્યા ચોર તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
કેમેરા ને કેમેરો નેટ.
રાતને અમે પેલા દ્વારકા 12 વાગે તો અમે આવતા.
3 વાગે તોડી ગયા.
રાતના લગભગ 3 વાગે ઉપરથી ચોર ઘૂસી ગયા, બે જણ હતા. તો મારી બાજુમાં મારી દુકાનને ત્રણ દુકાનમાંથી ચોરી કરી ગયા. મારી દુકાનમાંથી ગાયનો ગલ્લામાંથી 8થી 10 હજાર ને 5,000 કેશ હતી ગલ્લામાં, ને બાજુમાં
35,000 રૂપિયા.
35,000ની આજુબાજુમાં હતું. તમારે 22,000 ગાયના
22,000 રૂપિયાના ગાયના ગલ્લામાં અલગ.
હા, બધું પીસીયુ ઈસ્યુ બધું તોડી લાગ્યા છે.
ગલ્લામાં પીસીઓ, કેમેરા બધું તોડફોડ કરી નાખ્યું.
કેમેરા બધા, વાઈફાઈ બધા.
ઉપરથી પતરા કટરથી કાપીને અંદર ઘૂસેલા છે. બોલાવ્યા છે, પોલીસ જાણકારી કરી ગયા છે અને આશ્વાસન આપ્યું છે કે તમને હવે 24 કલાકની અંદર અંદર જાણકારી કરી. લગભગ સમથિંગ 35 ને 50 ને 60, 70 હજાર જેવું છે.
થોડા ઘણા કપડાં લઈ ગયા છે.
હા, દ્વારકાધીશ છે, દ્વારકા કિડ્સ વેર છે અને કુમકુમ, ત્રણ દુકાન.